નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ અત્યાચાર બાબતે વિવિધ હિન્દુ સંગઠનો ખેડબ્રહ્મા જીલ્લા દ્વારા નાયબ કલેક્ટર શ્રી નિમેશ ડી પટેલને આપેલ આવેદનપત્ર. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર વિરોધમાં ખેડબ્રહ્મા જિલ્લામાંથી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, બજરંગ દળ, ભાજપ આગેવાનો તેમજ વિવિધ સંસ્થાઓના આગેવાનો એકત્રિત થયા, જેમાં પૂજ્ય સંત શ્રી સમીર ગિરિજી મહારાજ, માણેકનાથ મંદિર ખેડબ્રહ્મા, શ્રી બાબુભાઈ પરમાર, જિલ્લા કાર્યાધ્યક્ષ ડોક્ટર હર્ષદભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદ પ્રમુખ શ્રી હરીશભાઈ પટેલ, નગર કાર્યવાહ શ્રી વિમલભાઈ પટેલ, સ્વયંસેવક શ્રી વિક્રમભાઈ વાઘેલા, સ્વયંસેવક શ્રી ચેતનભાઈ ધોળુ, વિહિપ જિલ્લા મંત્રી શ્રી પરેશભાઈ સોલંકી, વિહિપ જિલ્લા સહમંત્રી શ્રી અતુલભાઈ ગાંધી, વિહિપ જિલ્લા કોષાધ્યક્ષ શ્રી હસમુખભાઈ પંચાલ, ભારત વિકાસ પરિષદ શ્રી પુષ્પરાજસિંહ ચૌહાણ, ભાજપ શ્રી કુણાલભાઈ પંચાલ, મીડિયા કન્વીનર શ્રી શૈલેષભાઈ પટેલ, પત્રકાર શ્રી મણિભાઈ સુથાર, જિલ્લા સેવા પ્રમુખ શ્રી કૌશિકભાઈ રાવલ, જિલ્લા બજરંગ દળ સંયોજક શ્રી શૈલેષજી ઠાકોર, કાર્યકર્તા શ્રી મુરજીભાઈ પટેલ વગેરે સર્વે સાથે મળી આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
સંતોને જે જેલમાં પૂરવામાં આવ્યા.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર વિરુદ્ધ અ, આજે અ, હિન્દુ જાગરણ મંચ દ્વારા પ્રાંત સાહેબને અ, આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અ, ભારત સરકારને અમે માંગ કરીએ છીએ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કે બાંગ્લાદેશના હિન્દુઓ પર થતા અત્યાચાર રોકવામાં આવે, અ, પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણ દાસજીને તાત્કાલિક મુક્ત કરવામાં આવે એવું અમે સૌની લાગણી છે.